Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી. આ એક સ્ટ્રીટ ફૂડ છે અને આને બનાવવી ખૂબ જ સહેલી છે. રાત્રિના ડિનરમાં કે હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે આ રેસીપીને બનાવી શકો છો. ઘરે કોઈ પાર્ટી હોય ત્યારે પણ આ રેસીપી આપણે બનાવી શકીએ છીએ. આ રેસીપી બનાવવામાં મસાલાની ખૂબી હોય છે, તો માર્કેટના સ્વાદ સાથે અને ટેસ્ટી અને ચટાકેદાર દાબેલીની રેસીપી આજે આપણે શીખીશું. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. તો ચાલો હવે આપણે આપણી રેસીપી બનાવીશું. તો દાબેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેટાને બાફી લેશું. તો મેં અહીંયા લગભગ 12 નંગ જેટલા બટેટાને બાફી લીધા હતા. હવે તેને આ રીતે હાથ વડે છૂંદો કરીશું. બધા બટેટાને આ રીતે આપણે છૂંદો કરી લેશું. હવે એક બાઉલમાં થોડું પાણી લઈ દાબેલીનો રેડીમેડ જે મસાલો આવે છે તે લગભગ 3 સ્પૂન આ પાણીમાં આપણે એડ કરી તેને આ રીતે લરી તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો, આ રીતે પેસ્ટ તૈયાર કરવાની. હવે મસાલો તૈયાર કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ વધારે ગરમ નથી કરવાનું, નવસેકું થાય એટલે તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર અને જે આપણે દાબેલીનો મસાલો પાણી સાથે એડ કરીને પેસ્ટ બનાવી હતી તે તેમાં એડ કરીશું. તો પાણી આ રીતે મસાલાનું ઉકળે એટલે તેમાં આપણે બટેકાનો છૂંદો એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે ચમચા વડે તેને મસાલા સાથે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં મસાલાવાળી થોડીક સિંગ એડ કરીશું અને આ રીતે તેને ફરીથી મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો આ રીતે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, થોડુંક સંચર પાવડર અને થોડીક ખજૂર આમલીની ચટણી એડ કરીશું. આનાથી આપણો દાબેલીના મસાલામાં ટેસ્ટ સારો આવે છે અને દાબેલીનો મસાલો થોડોક ઢીલો હોય છે, તો તેના માટે આપણે થોડુંક પાણી એડ કરીશું અને તેને આ રીતે સહેજ નરમ બનાવીશું. તો તમે મસાલાની થિકનેસ જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી તેને એક ટ્રેમાં કાઢી લેશું. હવે આ રીતે એક થાળી લઈ તેના ઉપર મસાલો આપણે પાથરી લેશું. તો આ રીતે ચમચા વડે મસાલાને લઈ અને તેને આ રીતે થાળીમાં સ્પ્રેડ કરશું. તો મસાલો સારો સ્પ્રેડ થઈ ગયો છે થાળીમાં. હવે તેના ઉપર આપણે મસાલાવાળી સિંગ સ્પ્રેડ કરીશું. મસાલાની સિંગ દાબેલીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તેના ઉપર આપણે દાડમના બીને સ્પ્રેડ કરીશું. દાડમના બી સ્પ્રેડ કર્યા પછી આપણે ચમચા વડે એને સેટ કરીશું. તો આ રીતે ચમચો લઈ એને મસાલા સાથે આ રીતે ચોંટાડી દેશું. હવે તેના ઉપર આપણે કોથમીર એડ કરીશું. તો આ રીતે તમારે ડીશને રેડી કરી લેવાની. આ રીતે મસાલો રેડી હોય તો તે પાઉંમાં ભરવો ખૂબ જ સહેલો પડે છે. તો તમે જોઈ શકો છો કે આપણી ડીશ છે મસાલાની, તે કેવી સરસ લાગે છે. જોઈને મોઢામાં પાણી આવે છે ને? તો ચાલો હવે આપણે પાઉંમાં મસાલો ભરીને આપણી દાબેલી રેડી કરીશું. તો આ રીતે તમારે પાઉંને કટ કરી લેવાનું ચપ્પુ વડે અને સૌપ્રથમ તેમાં આપણે ગ્રીન ચટણી એડ કરશું. તો આ રીતે તમારે પાઉંમાં પહેલાં ગ્રીન ચટણી સ્પ્રેડ કરવાની, તેના પર ઉપર ખજૂર આંબલીની ચટણી સ્પ્રેડ કરીશું અને પછી તેમાં દાબેલીનો મસાલો ભરીશું. તો આ રીતે એક ચમચીથી આપણે એક ચમચી જેટલો જ દાબેલીનો મસાલો, સાથે સાથે થોડીક મસાલા સિંગ અને દાડમ અને ડુંગળી ઉપર એડ કરીશું અને આ રીતે પાઉંને દબાવી અને તેની આજુબાજુ પણ થોડો મસાલો લઈ અને આ રીતે તમારે એને જોઈન્ટ કરી લેવાની. તો આ રીતે દાબેલી છે એ એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે તેને સેવમાં રગદોરી આ રીતે આપણે બધી દાબેલીને તૈયાર કરીશું. તો બીજા પાઉંમાં પણ તમને હું બતાવીશ. તો આ રીતે બીજા પાઉંમાં પણ તમારે ગ્રીન ચટણી, રેડ ચટણી, પછી દાબેલીનો મસાલો, મસાલાવાળી સિંગ, દાડમ અને ડુંગળી. અને હવે તેને આપણે સારી રીતે દબાવી અને તેની બાજુમાં મસાલાને આ રીતે ચોંટાડી દેશું અને તેને સેવમાં રગદોરી લેશું. હવે આ દાબેલીને આપણે તવા ઉપર શેકીશું. તો મેં અહીંયા શેકવા માટે નોનસ્ટિકનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ તવા ઉપર તેને શેકી શકો છો. હવે તવાને આ રીતે ગરમ કરી તેના ઉપર બટર નાખી અને દાબેલીને આ રીતે શેકવાની. હવે તેને તવેથાની મદદથી દબાવી અને થોડીવાર ગરમ થવા દેવાની. એકાદ મિનિટ પછી તેને તવેથાની મદદથી પલટાવીશું. તો આ રીતે તમારે દાબેલીને પલટાવવાની. બધી દાબેલીને આ રીતે પલટાવી અને બંને બાજુ તેને શેકીશું. તો થોડીવાર માટે એને આપણે શેકીશું. આ રીતે તમે જો દાબેલી બનાવશો તો તમે લારીની દાબેલીને પણ ભૂલી જશો. તો રેડી છે આપણી ટેસ્ટી અને ચટાકેદાર એવી દાબેલી. હવે તેને ગેસની ફ્લેમ બંધ કરી અને એક ટ્રેમાં કાઢી લેશું. તો રેડી છે આપણી દાબેલી સર્વ કરવા માટે. ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર એવી દાબેલી. રાત્રિના ડિનરમાં હલકી ફુલકી ભૂખ કે કોઈ ઘરે પાર્ટી હોય ત્યારે આપણે ખૂબ જ ઇઝીલી બની શકે તેવી રેસીપી દાબેલી એકવાર જરૂરથી ટ્રાય કરજો.